આમ તો ઘણી બધી વાતો કરવાની હતી, પણ સમય મર્યાદાના કારણે જે મેં પુસ્તકની વાત કરી હતી સોપાન ડેબના, આ બહુ જ જરૂરી છે કે આપણે મા બાપને બદલી નથી શકતા, આપણે કશું જ નથી બદલી શકતા. આપણે ન તો એમનો સ્વભાવ બદલી શકીએ છીએ, ન તો એમની પ્રકૃતિ બદલી શકીએ છીએ, ન તો એમની પેરેન્ટિંગ સ્ટાઇલ બદલી શકીએ છીએ, ન તો એમની એટેચમેન્ટ સ્ટાઇલ બદલી શકીએ છીએ. મા બાપ વિશે ઘણું બધું આપણે નથી બદલી શકતા, કારણ કે એમનો ઉછેર અલગ હોય છે, એમના સંજોગો અલગ હોય છે, એમના અનુભવો અલગ હોય છે. એ જે કન્ડિશન્સમાં ઉછર્યા છે એ સમયે જો સવારે 5 વાગ્યામાં ઉઠીને લાઇનમાં ઊભા રહેવું પડતું હોય પાણી લેવા માટે, પાણી ભરવા માટે, તો પછી આજીવન એ પેરેન્ટને સતત એવું રહેશે કે તમે લોકો પાણી બહુ બગાડો છો, કારણ કે આજની પેઢીએ જોયું જ નથી. અને એમને એમ લાગે કે પપ્પા કે મમ્મી પાણી માટે કચકચ કરે છે, પણ એમણે દિવસો જોયા છે. માટે એમના જે અનુભવો છે, એમનું જે કન્ડિશનિંગ છે, આપણે બદલી નથી શકવાના. અને આપણે કશું જ એમની માન્યતા નથી બદલી શકવાના, એમનો અભિગમ નથી બદલી શકવાના, એમના અભિપ્રાયો નથી બદલી શકવાના. પણ એ બદલવાનો આપણે આગ્રહ પણ છોડી દેવો જોઈએ, કારણ કે પરિવર્તન દરેક માટે શક્ય નથી હોતું. અને આપણે એવી અપેક્ષા પણ ન રાખવી જોઈએ કે આ ઉંમરે તેઓ બદલાય. આપણે શું કરી શકીએ? તેઓ જે હાલતમાં છે, જે મનોદશા કે માનસિકતા સાથે છે, એની સાથે એમનો સ્વીકાર કરવો એ સૌથી મોટી સેવા છે. એમને બદલવાનો આગ્રહ છોડી દઈને અથવા એમને બદલવાની શરત વગર મમ્મી કે પપ્પાને પ્રેમ અને આદર આપવો એ સાચું કર્તવ્ય છે. બદલ્યા પછી શરતી પ્રેમ તો બધા કરી શકે, પણ એ આપણે સ્વીકારી લેવું પડે કે આ ઉંમરે પહોંચ્યા પછી હવે એમના સ્વભાવમાં આપણે બહુ ઝાઝું પરિવર્તન નહીં લાવી શકીએ. જેવા છે એવા આપણે સ્વીકારી લેવા પડશે. એમણે આપણી નબળાઈઓને પ્રેમ કર્યો છે તો હવે આપણો વારો છે, આપણે પણ એમની નબળાઈઓને પ્રેમ કરવાનો છે, કારણ કે આપણી ભૂલો તો થઈ હશે ને. પણ સૌથી જરૂરી છે જે મિસ્ડ ટ્રાન્સલેશનની જે વાત છે, માફી. આપણા ઉછેર દરમિયાન ઘણી બધી ભૂલ એમણે કરી હશે, કેટલાક મહત્વના નિર્ણયો પણ કદાચ ખોટા લેવાઈ ગયા હોય અને એના કારણે આખા family એ ભોગવવું પડ્યું એવું પણ બને. પણ એ બધા માટે જ્યારે આપણે આપણા મમ્મી પપ્પાને માફ કરીએ છીએ ત્યારે ખરું કુટુંબ રચાય છે. કારણ કે જે વ્યક્તિ પોતાના મમ્મી પપ્પાને માફ નથી કરી શકતી એનામાં કરુણાનો ઉદ્ભવ અશક્ય છે. જે મમ્મી પપ્પાને માફ ન કરી શકે જગતને શું માફ કરવાનું?
અને એક સ્પિરિચ્યુઅલ ગુરુ છે રામદાસ, એમનું એક બહુ સુંદર ક્વોટ છે કે "If you think you are enlightened, go spend a week with your parents." જો તમને એવું લાગતું હોય કે તમે બહુ આધ્યાત્મિક ઉપલબ્ધિ મેળવી લીધી છે, આત્મજ્ઞાન મેળવી લીધું છે, બુદ્ધ બની ગયા છો, આત્મ સાક્ષાત્કાર થઈ ગયો છે, તો જાઓ, એક અઠવાડિયું મમ્મી પપ્પા સાથે રહો, એમની વાતો સાંભળો. કારણ કે બુદ્ધને પણ જ્યારે બોધિ વૃક્ષ નીચે એનલાઇટમેન્ટ થયું ને, પછી સૌથી પહેલા કપિલા વસ્તુ આવ્યા હતા એ લોકો. બુદ્ધ પોતાના ઘરે આવ્યા હતા. તો આ healing, hearing is new healing એવું કહેવાય છે. Hearing is new healing. જ્યારે આપણે એમની વાત શાંતિથી સાંભળીએ છીએ ત્યારે અડધું કનેક્શન તો ત્યાં જ સ્થપાઈ જાય છે. અને મને એવું લાગે છે કે આપણે ગમે શહેરમાં હોઈએ, ગમે દેશમાં હોઈએ, 15 મિનિટ તો આપણે એમના માટે કાઢી શકીએ. કારણ કે ઘણીવાર એવું હોય છે કે એ સમસ્યાનો ઉપાય કશું નથી હોતો, પણ એ સમસ્યા ખાલી શેર કરવાથી મન હળવું થઈ જાય છે. મમ્મી કે પપ્પાએ ફરિયાદ કરી લીધી આપણી સામે. ક્યારેક ઘણી બધી ફરિયાદો હોય છે, ક્યારેક જગત વિશેની ફરિયાદ હોય છે, ક્યારેક એકબીજા વિશેની ફરિયાદો હોય છે, ક્યારેક આપણા જીવનસાથી વિશેની ફરિયાદ હોય છે, ક્યારેક આપણા સંતાનો વિશેની ફરિયાદો હોય છે. પણ એ ફરિયાદો જ્યારે આપણે, એ લોકો દર વખતે એવું ઈચ્છતા નથી કે તમે ફરિયાદો સોલ્વ કરો, તમે ખાલી સાંભળી તો લો. So just 15 minutes of hearing can heal them. તો આ એમની સાથે સમય વિતાવવો બહુ જરૂરી છે. અને હું તો, મને કોઈ પૂછે કે મમ્મી પપ્પા તમારી સાથે રહે છે, એટલે હું એમ કહું, ના, હું